ઉમરગામના સંજાણમાં યુવક મોપેડ ઉપર જોખમી સ્ટંટ કરતો વિડીયો સામે આવ્યો. ઉમરગામ તાલુકાના સંજાણ ગામનો એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જ્યાં રફીક મંસૂરી નામના યુવકે સ્કૂટર ઉપર ખતરનાક સ્ટંટ કરીને પોતાનો અને બીજાઓના જીવ જોખમમાં મૂક્યો. આ વિડીયોમાં રફીક ટ્રાફિક નિયમોનું સંપૂર્ણપણે ઉલ્લંઘન કરીને હેલ્મેટ વગર રસ્તા ઉપર સ્ટંટ કરતો જોવા મળે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તેમજ રફીક મંસૂરી બકરીના વેપારમાં સામેલ છે, પરંતુ હવે તે તેના ઘાતક સ્ટન્ટ વિડીયોના કારણે સમાચારમાં છે. રફીક મંસૂરીના સ્ટન્ટથી માત્ર કાયદો અને વ્યવસ્થા પર જ સવાલો ઊભા થયા નથી, પરંતુ એ પણ સાબિત થયું છે કે લોકો સોશિયલ મીડિયા પર લાઇક્સ અને વ્યૂઝ માટે પોતાનો જીવ જોખમમાં નાખવા પણ અચકાતા નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.